કલોલ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ દ્વારા ચોરીની રિકવર કરાયેલી CYCLE તેના મૂળ માલિકોને આપવામાં આવી હતી. તેમજ સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી. પોલીસે ચોરાયેલી 30 જેટલી સાયકલો જપ્ત કરી હતી, જે તેમના મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી.
કલોલ શહેર પોલીસ દ્વારા ચોરીમાં ગયેલ લગભગ 30 જેટલી સાયકલોને પકડી પાડેલ છે. આ બાબતે તપાસ કરતાં અમુક ફરિયાદ જાહેર થયેલી, પરંતુ અમુક લોકોએ આ બાબતે પોલીસમાં ફરિયાદ જાહેર કરેલી નહીં, જેથી આ સાયકલો કોની છે તે બાબતે એક અભિયાન ચલાવી અને કલોલ શહેર પોલીસ દ્વારા આમના જે મૂળભૂત સાયકલના માલિક છે તેઓને શોધી કાઢેલા અને તેઓનું લિસ્ટ બનાવેલું. અને એક ગુજરાત સરકારશ્રીના એક જ છેલ્લા એવા કાર્યક્રમ છે કે તુજકો તેરી અર્પણ અનુસંધાને આ જે CYCLE ચોરીમાં ગયેલી અને પોલીસ દ્વારા જે પકડી પાડેલી છે તે સાયકલના માલિકને તે CYCLE પરત મળે તે અભિયાન સ્વરૂપે આ બધાને શોધી કાઢી અને આજરોજ કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં જે સાયકલના માલિક હતા તેઓને તેની CYCLE પરત આપવા માટેનો કાર્યક્રમ રાખેલો છે.